હેલો, જય માતાજી, જય યોગેશ્વર. આજે અમે શોપિંગ પર આવેલા છે, કેમ કે અમારા ઘરમાં મેરેજ છે. તો અત્યારે કપડાની શોપિંગ ચાલુ છે, ધ્વનિલ, અવી અને મારા પપ્પાની. હવે એ લોકો કપડાં જોવે છે, એ લોકોને સીવડાવવાના છે એટલે, કેમ કે અત્યારથી લેશું તો સીવડાવવા આપી શકાય ને. પપ્પા સજેશન આપે છે કે કેવા લેવા જોઈએ અને કેવા ના લેવા જોઈએ. હવે જોઈએ કેવા લઈએ છીએ તે.
તારું શું વિચાર, કયું લેવું જોવો?
મારા તો ગ્રે કરતા મને પેલું વધારે ગમે.
કયું?
હારો ગ્રે હારો.
આ લેવું તો આ લઈ લે.
પણ ગમે.
ઓકે.
ગમે તે ચાલે, સારું લાગો.
હવે જોઈએ આપણે કયો લઈએ તે.
મમ્મીએ જે પસંદ કર્યું હતું તે સેટ થયું નહોતું એટલે તે નથી લીધું, પણ બીજા અમે કપડાં લઈ લીધા છે અવીના. હવે પપ્પાના કપડાં જોઈએ છીએ કે તેમને કેવા ગમે છે અને કેવા નહીં. હવે જોઈએ તે કેવા લેશે.
ફાઇનલ થઈ ગયા કપડાં, હવે બિલિંગ કરાવવા આવી ગયા. અને આ મેડમને છે ને બહુ થાક લાગ્યો એટલે બેસી ગયા છે. જાણે એટલું ફર્યા હશે ને એટલી શોપિંગ કરી છે. હવે તમને આ બધા કપડાં મેરેજમાં જોવા મળશે, એના પહેલાં કોઈ કપડાં બતાવવામાં નહીં આવે. જો જોવા હોય તો શાયદ મેરેજનો બ્લોગ બનાવીશ તો જોઈ લેજો.